થોડીક કાયદાકીય માહિતી જોતી છે કે જે આપણું જે ઓડિયન્સ છે એને પણ શીખવા મળે કે ભાઈ, આ કાયદાનો આ રીતે ઉપયોગ કરી શકાય. સૌથી પહેલો તો યુથમાં પ્રશ્ન છે કે સેક્સ્યુઅલી હેરેસમેન્ટ. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે અને ઘણા બધા યુવાનો એવા છે કે જે ફેસબુક યુઝ કરતા હોય, ઇન્સ્ટાગ્રામ યુઝ કરતા હોય, એમાં ફેક આઈડીમાંથી રિક્વેસ્ટ આવે, એમને થોડાક આમ તેમ પજવે, ફ્રેન્ડશિપ કરે અને પછી એવા ન્યૂડ વિડીયો કોલ કરે અને પછી એમને ફસાવે, પૈસા પડાવે.
રાઈટ રાઈટ
તો આવું થાય ત્યારે બધા ગભરાઈને પૈસા આપી દેતા હોય છે.
રાઈટ
ખરેખર આ ગભરાવાની વસ્તુ નથી એવું બધા માનીએ છીએ.
નથી.
તો શું કરવું આગળ કે જેથી આની ઉપર કાર્યવાહી થઈ શકે?
શું કરવું એમાં બે વસ્તુ છે કે એક તો તમે જાતે માથે ઓઢી લો, રિક્વેસ્ટ વન નો એક્સેપ્ટ જ ના કરો.
હમ હમ
આપણી વાસનાઓને એટલી ક્રુઅલ્ટી સુધી શું કરવા પહોંચાડો છો કે તમારે ન્યૂડ વિડીયો કોલ અટેન્ડ કરવા પડે છે, રાઈટ?
ઓકે
તો પહેલા તો એક સેલ્ફ કંટ્રોલ હોવો જોઈએ.
ઓકે
બીજી વસ્તુ એ છે કે જો આ વસ્તુ થઈ ગઈ ભૂલથી અજાણતા, તો પછી ડરવાનું ના હોય. પેલી વસ્તુ કે લોકો એ સમજતા જ નથી કે ન્યુડિટી છે એ ગૂગલ એક્સેપ્ટ જ નથી કરતું અત્યારે. તમારા વિડીયો વાયરલ નથી જ થવાના, ચાહે કોઈ પણ પ્લેટફોર્મ હોય, ન્યુડિટી એ બેન છે, રાઈટ? તો તમે યા તો એરિયા પોલીસ સ્ટેશનને સંપર્ક કરો. કદાચ તમારામાં એ પણ ડર હોય કે એરિયા પોલીસ સ્ટેશનને આપણે કોન્ટેક્ટ નથી કરવો, પોલીસ સ્ટેશનમાં જશું તો ઘરે જાણ થશે, તો સિમ્પલી વસ્તુ છે કે એને બ્લોક કરો હરેક જગ્યાએ, સોશિયલ પ્લેટફોર્મને ટેમ્પરરી ડીએક્ટિવેટ કરી દો તમારું, એટલે ઓટોમેટિક વસ્તુ ક્લોઝ થઈ જશે.
હમ
તમારે લીગલ ફાઇટ આપવી છે તો સેક્સ્યુઅલ હેરેસમેન્ટના ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ છે.
ઓકે
પહેલી વાત તો કે કઈ કઈ રીતે સેક્સ્યુઅલ, એક તો તમે ન્યુડિટી વાળી કોલથી હેરેસમેન્ટ થાય, કોઈ વ્યક્તિ બાળિકાઓ ઉપર અત્યાચાર ગુજારે એને સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કહેવાય, વુમનને ફોલો કરવી, એના ન્યૂડ વિડીયો ઉતારવા, એના અંગત પળોના વિડીયો ઉતારવા, ઓલ્સો સેક્સ્યુઅલ હેરેસમેન્ટ. તો આખી સેક્શન આઈપીસી ની ત્રણસો ચોપન છે, થ્રી ફિફ્ટી ફોર, એમાં A B C D E આ રીતે પાર્ટ પાડવામાં આવ્યા છે, જેને જે જે તે કેટેગરીમાં નાખવામાં આવ્યા છે, તો એ અનુસાર તમે એમાં પ્રોસેસ કરી શકો.
ઓકે
વુમનને ખાસ કરીને એક એક્સ્ટ્રા પ્રિવિલેજ આપવામાં આવે છે જે ફાઈવ ઝીરો નાઇન. કોઈ પણ વ્યક્તિ છે એ વુમનની એક મોડેસ્ટી એટલે કે એનું એક ગૌરવપૂર્ણ વર્તણૂક છે એને ઇન્સલ્ટ કરે, એ ચાહે ગાળ બોલીને કરે, ગંદા ઈશારા કરીને કરે, અભદ્ર વસ્તુ કરીને કરે, તો આઈપીસી પાંચસો નવ મુજબ તમે કાર્યવાહી કરી શકો અને કોઈ પણ વ્યક્તિ ઉપર કરી શકો, એ ચાહે પોલીસ હોય, એ ચાહે સરકારી કર્મચારી હોય કે ચાહે સામાન્ય જનતા હોય.
હમ
પાંચસો નવમાં સીધી કોગ્નિઝેબલ એફઆઈઆરમાં ફરિયાદ થાય. મહિલા પોલીસ સ્ટેશનમાં જાય, મહિલાને ગાળ દેવામાં આવે, મહિલા હારે અસભ્ય વર્તન કરવામાં આવે, તો આઈપીસી પાંચસો નવમાં ફરિયાદ થાય.
સમજી ગયો સાહેબ. હવે એક કલ્ચર છે કે કોલેજોની અંદર વિદ્યાર્થીનીઓને અમુક લોકો દ્વારા ફસાવવામાં આવે, એમની સાથે લવ મેરેજ કરી લેવામાં આવે, બધી જ રીતે એને યુઝ કરવામાં આવે અને એમની સાથે એ બધું જ કરવામાં આવે અને પછી દોઢ મહિનાની અંદર એને એમ કહી દેવામાં આવે હવે ડિવોર્સ, અને એમ કરીને ડિવોર્સ લઈ લેવામાં આવે.
રાઈટ, હા, રાઈટ રાઈટ
આવી ઘટના અમારા જ લોકોમાં, અમારા જ વિદ્યાર્થીઓમાં એક મહિના પહેલા બનેલી છે.
રાઈટ
એટલા માટે હું તમને સવાલ કરું છું કે આવું કોઈ સાથે થાય ત્યારે શું કરવું?
રાઈટ જો આવું કોઈ વસ્તુ થાય તો પહેલા તો તમારે ખુદ હિંમત કરવી પડે અને પોલીસ સ્ટેશનમાં ત્રણસો છોતેર લગ્નની લાલચે કોઈ પણ વ્યક્તિનું શારીરિક શોષણ કરવું એટલે રેપની ફરિયાદ થાય થાય ને થાય, પણ એ હિંમત કરીને તમારે પોલીસ સ્ટેશન પહોંચવું ને એ તમારી જવાબદારી છે.
હમ હમ
જો તમારામાં હિંમત જ નથી તો તમને કોઈ બચાવવા નથી આવવાનું, કારણ કે હિંમતના ઇન્જેક્શન આવતા નથી. તો ત્રણસો છોતેરમાં એફઆઈઆર થાય લગ્નની લાલચે કોઈ પણ વ્યક્તિનું શારીરિક શોષણ થાય તો.
અને રહી વાત આ વસ્તુઓમાં કે ભાઈ કોઈ પણ વ્યક્તિ, હું આ વસ્તુ સમજુ છું અને ખાસ કરીને આવા કેસો મારી પાસે આવે છે કે ભાઈ પહેલા સંમતિથી બંને એકબીજાની સાથે રહેતા હોય, સેક્સ્યુઅલ કન્ટેક્ટ કરતા હોય અને ત્યારબાદ છૂટા પડે તો પછી ખોટી રેપની એફઆઈઆર પણ થાય. આ પણ એક કન્સેપ્ટ છે.
હમ
તો તમે ખુદ મેચ્યોર છો, અઢાર વર્ષ ઉપરના છો, તો પેલા એક નૈતિક, તમે બાળક તો નથી, તમે મંદબુદ્ધિ તો નથી, રાઈટ? તો તમારી એક નૈતિક જવાબદારી છે કે you choose your partner well, right?
yes
તો તમે પાનના ગલ્લે બેસીને માવા ખાવા વાળો, માવા ચોળવા વાળો પટાવવાના છો તો પછી એ જ થવાનું છે, રાઈટ? એ સર્ટેન છે.
હમ
જો તમારામાં કોઈ વ્યક્તિ એવો પસંદ કરો જે તમારો એવો લાઈફ પાર્ટનર બને જેના ભવિષ્યના કંઈક સારા ગોલ હોય, કોઈ એથિકલી જીવન જીવતો હોય, પરિવારની થોડી ઘણી જવાબદારીઓ હોય, પણ એવા છોકરાઓ છોકરાઓ અત્યારે પસંદ નથી આવતા જનરલી, અને એટલા માટે જ આવા બનાવો બને છે.
સાચી વાત છે. ઓકે.
તો તમે સારો પાત્ર ચૂઝ કરો ને કદાચ સારું પાત્ર ચૂઝ કરીને એવું બને છે તો પછી તમે આઈપીસી ની ત્રણસો છોતેર ધારા મુજબ એના ઉપર રેપની કાયદેસરની ફરિયાદ કરી શકો.